સંતતે સગરોર દુઃખ મોવાપાંગ પુરા જથા. મહાત્મા શબ્દ બોલે છે કે સંત સંતાનથી દુખી થયેલા સગરની હું તને શું વાત કરું? સગર રાજાની વાત છે. સંતતે સગરોર દુઃખ મુવાપાંગ પુરા જથા રે મુંચાદ્ય કુટુંબાશામ સંન્યાસે સર્વસા સુખમ. બે દ્રષ્ટાંતો આપ્યા, બે રાજાઓના દ્રષ્ટાંતો છે. એમાં પેલું સગરનું, અને હરિદ્વારમાં બેઠા છીએ, કથા તમને સંભળાવી દઉં. આ ગંગાજી અત્યારે અહીંયા હરિદ્વારમાંથી વહી રહ્યા છે. ભગવતી ગંગા આવી ક્યાંથી? ગંગાની ઉત્પત્તિ ક્યાં? ગંગાનું ઉદ્ગમ સ્થાન શું કામ? ગંગા ભારતમાં પૃથ્વી ઉપર શું કામ અવતર્યા? સગર રાજાના પ્રતાપે. સગર રાજા કોણ હતા? ભગવાન રામના પૂર્વજ. રામના પિતા અવધ દશરથ, અજ મહારાજ, આખો રઘુ મહારાજ, રઘુને આગળ હરિશ્ચંદ્ર, હરિશ્ચંદ્રને આગળ પેઢીઓ પહેલા સગર રાજા. એ સગર રાજાને ત્યાં સંતાન નહોતું. એણે કપિલ મુનિ પ્રસન્ન થયા. ભગવાન કપિલે એને આશીર્વાદ આપ્યો અને કપિલના આશીર્વાદથી સગરને ત્યાં સાઠ હજાર પુત્રો થયા છે. સાઠ હજાર દીકરાઓ થયા. એ બધા સાઠ હજાર ભેગા થઈને કે આપણે આ સંસારમાં કોઈએ ન કર્યું હોય એવું કરીએ, કોઈએ ન કર્યું હોય એવો ઇતિહાસ રચીએ. શું? એમાં એક બોલ્યો કે આપણે રોજ નવો કૂવો ખોદીએ, નવું પાણી નીકળે, એનાથી પિતાજીને દેગડો ભરીને અભિષેક કરીએ. એ બીજે દિવસથી સાઠ હજાર દીકરા ધંધે લાગી ગયા કૂવા ખોદવાના કામે. પણ પરિસ્થિતિ એ થઈ, એટલા બધા સંસારમાં કૂવાઓ ખોદ્યા, એટલા બધા કૂવા આ પૃથ્વીને ચારણી જેવી કરી નાખી. અને એ જ કપિલ ઋષિના આશ્રમ સુધી પાછા ગયા અને કપિલને કીધું કે મહારાજ, આ જગ્યા ખાલી કરો, અમારે કૂવો ખોદવો છે. કપિલને ક્રોધ આવ્યો, શ્રાપ આપ્યો. સાઠે સાઠ હજાર પુત્રો ત્યાં ત્યાં બળીને ભસ્મ થઈ ગયા. હવે જીવતા હતા ત્યાં સુધી પુત્રો હતા, બળીને ભસ્મ થઈ ગયા પછી પિતૃ બન્યા. અંશુમાન નામનો દીકરો હતો, એણે સપ્તર્ષિઓને પૂછ્યું. સપ્તર્ષિઓએ કીધું કે સ્વર્ગમાં ગંગા વહે છે. મૂળ ગંગાનું સ્થાન ભગવાન નારાયણના ચરણના જમણા પગના નખમાંથી ગંગાજીની ઉત્પત્તિ એ બ્રહ્મલોકમાં આવી. બ્રહ્મલોકમાં બ્રહ્માજીના કમંડળમાં આવ્યા અને ત્યાં નિવાસ કરતા હતા. પછી સ્વર્ગમાં આવ્યા અને સ્વર્ગમાં હતા ત્યારે અહીંયા સપ્તર્ષિઓએ કીધું કે એ ગંગા જો પૃથ્વીના ઉપર આવે, ભૂતલના ઉપર આવે અને એમાં તમારા પિતૃઓના અસ્થિને પધરાવવામાં આવે તો તમારા સાઠ હજાર પિતૃઓને એ જ મિનિટે મુક્તિ મળી જાય. ગંગાજીએ કીધું કે પૃથ્વી ઉપર આવવું મારા માટે શક્ય નથી. કેમ? બોલે મારો પાણીનો પ્રવાહ એટલો બધો છે, પૃથ્વીના ઉપર પડું એટલે પૃથ્વીને ચીરીને અંદર પાતાળમાં જતી રહીશ, પૃથ્વી ઉપર ટકી નહીં શકું. આ એક રસ્તો, કોઈ મને વ્યવસ્થિત ઝીલી લે અને પછી પૃથ્વીના ઉપર વહાવે તો હું પૃથ્વી ઉપર રહી શકું.
ભગીરથ વિચાર કરવા હેરાન થયા. આપણે ભગીરથે વિચાર કર્યો કે હવે ઝીલવા વાળો કોણ? સપ્તર્ષિઓને પાછું પૂછ્યું કે ગંગાજી તો આવવા તૈયાર થયા છે, પણ એને ઝીલનારો? તો સપ્તર્ષિઓએ કીધું મહાદેવ કરી શકે, બાકી આ કામ બીજા કોઈ ન કરી શકે. એટલે તરત ભગીરથે ભગવાન શિવનું આરાધન કર્યું અને આ સંસારમાં તરત પ્રસન્ન થનારા કોઈ દેવમાં પહેલું નામ હોય તો મહાદેવનું છે. મહાદેવ તરત પ્રસન્ન થઈ ગયા અને પરીક્ષિત ભગીરથને કહેવા લાગ્યા, શું છે બોલ. બોલે પ્રભુ બીજું તો કાંઈ કામ નથી, પણ ગંગા મૈયાને પૃથ્વીના પર લાવવા છે, આપ એને વ્યવસ્થિત ઝીલી અને પૃથ્વી ઉપર મૂકો એટલી મારી ઈચ્છા છે. ભગીરથે ગંગાજીને કીધું કે મૈયા, મહાદેવજી આપને ઝીલવા માટે તૈયાર છે, આપ ભૂતલના ઉપર પધારો. ગંગાજીને ભગવાન શંકરે જટામાં બાંધી દીધી. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરે, દેવતાઓ પણ તને વિનંતી કરે, પ્રાર્થના કરે છે, હે મા ગંગા, ભુક્તિંચ મુક્તિ દદાસી નિત્યમ. કાયમ માટે ગંગાજીનું કોઈ સ્મરણ કરે, ગંગાજીનું કોઈ પાન કરે, ગંગાજીમાં જો કોઈ સ્નાન કરે તો એને બે વરદાન પ્રાપ્ત થાય છે. એક ભક્તિ પ્રાપ્ત થાય છે અને બીજી મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે.